લાખણી તાલુકાના ગોટડા ગામે ખેત તલાવડીનું ખાતમુહૂર્ત જળસંચય ટીમની પ્રેરણા અને માર્ગદર્શનથી ખેત તલાવડીનું ખોદકામ હાથ ધરાયું બનાસકાંઠામાં આજે ભૂગર્ભ જળ એક હજાર અને બસો ફૂટથી નીચે પહોંચ્યા છે ત્યારે જળસંચયને જળસંગ્રહ કરવો એ આપણા સૌની સહિયારી જવાબદારી છે

એમાં મને સારું દેખાણું એમણે કીધું તળાવડી બનાવાય એ એ બદલ હું બનાવવાની તૈયારી કરી અને હાલમાં એકસો એકસો વીસ બાય બસોની ખેતલાવડી બનાવી રહ્યો છું અને પાણીનો સંગ્રહ કરી ચોમાસાનું આ ખેતલાવડીની ઇયત કરીશ ટપક સિંધાઈ કરી ટપકની મેં અણદાભાઈ પાસેથી થોડી સૂચના લીધી મેં વરિયાળી ગઈ સાલ કરી હતી એમાં અણધાભાઈએ સલાહ લી ટપકની ખેતી કર્યો એમાં મને વરિયાળી ડબલ ઉપજ આયો છે એ ખેતી કરવાનું ચાલુ કર્યું વરસાદી પાણી નો સંગ્રહ કરી તેઓ શિયાળો ઉનાળો અને ચોમાસુ ખેતી કરશે આજના આ પ્રસંગે જળસંચય ટીમ ના ભાઈ જાટ તેમજ લાખણીના રાજકીય આગેવાનો હાજર રહ્યા અને મોટી સંખ્યામાં ખેડૂતો પણ આ કાર્યક્રમ માં જોડાયા

બનાસ જિલ્લો એ ખેતી અને પશુપાલન આધારિત જિલ્લો છે ત્યારે ખાસ જ્યારે ધોરાવાળો વિસ્તાર લાખડીનો પટ્ટો હોય તો આ વિસ્તારમાં ઝડપથી પાણીનું લેવલ ખૂબ નીચે જઈ રહ્યો છે ત્યારે આ વિસ્તારના પ્રગતિશીલ ખેડૂત કે જેમણે પણ એક ભગીરથ કાર્ય કરવાનું વિચાર્યું એવા રઘુભાઈ ચૌધરી કે જેમણે નક્કી કર્યું કે મારા જોડે જે જમીન છે એ ઉનાળામાં આમને આમ પડી છે એ આમને આમ ન પડી રહેવી જોઈએ ચોમાસામાં પણ પૂરતું ખેતી થતી નથી તો હું મારા ખેતરને અમુક ભાગમાં ખેત તલાવડી બનાવું તો આજે આ શુભ પ્રસંગે અહીંયા આવવાનું થયું રઘુભાઈ પોતાના ખેતરમાં એકસો વીસ બાય બસો ફૂટ લાંબી પવળી ખેત તલાવડી બનાવી રહ્યા છે અને સવા કરોડ કરતાં વધારે લીટરનું પાણી સંગ્રહ કરી અને પોતાની જગ્યાનું તેઓ પિયત કરશે આ પિયત તેઓ ટપક અને ફુવારા પદ્ધતિથી કરશે અને સરકારની જે યોજના છે કે ખેડૂતની આવક ડબલ કરવી તો આવા નાના નાના પ્રયાસોથી ખેડૂતની આવક બમણી થશે સરકારને પણ નમ્ર વિનંતી કે ગયા વર્ષે જેમ ખેડૂતોને પ્લાસ્ટિક આપ્યું હતું આ વર્ષે પણ ઝડપથી આ યોજના ચાલુ કરે અને રઘુભાઈ જેવા હજારો ખેડૂતો પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવે અને ખેતરનું પાણી ખેતરમાં અને ગામનું પાણી ગામમાં રહે એવી સરકાર વ્યવસ્થા કરે તો ખેડૂતો આગળ આવી રહ્યા છે તો સરકાર પણ થોડો સહયોગ કરે તો આ વિસ્તારમાં હજારોની સંખ્યામાં ખેત તલાવડીઓ બનશે અને વરસાદી પાણીનો સંગ્રહ થશે જય હિન્દ જય ભારત